છે, તો એ પણ તમને બધું બતાવશું અમે વ્લોગમાં કે અમે કઈ કઈ લાવીએ છીએ, લગભગ 100 થી 150 જેટલા અને લગભગ 25 કાર હતો તો સેમ હચવાઈ ગયું કલાક 2 કલાક અને ખૂબ જ સરસ ખરીદી થઈ ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે કંઈક અલગ. તમને તો ખ્યાલ છે કે આપણે કંઈક ને કંઈક નવું નવું કરતા રહી છીએ. અમારા અમરેલીમાં ડિસ્ટ્રિક્ટ પંચાયત રોડ ઉપર સરદાર શોપિંગ સેન્ટરમાં આપણી નવી ઓફિસનું કામ ચાલુ છે. તો નવી ઓફિસના કામ બાબતે આપણે જોવા આવી ગયા કે કેવી કામગીરી ચાલુ છે. સીલિંગને બધું થઈ ગયું છે, કલર બલરને બાકી છે અને ટૂંક સમયમાં આપણી એડવોકેટ ફર્મ કન્સલ્ટન્સી જે છે આપણી એ અહીં શરૂ કરશું. ચેમ્બરનું બધું કામ ચાલુ છે. એટલે એવું થયું કે આજે તમને આ પણ બતાવું. એસી ફિટિંગને બધું થયું છે અને હજી થોડું ઘણું કામ બાકી છે. ઓપનિંગ કરશું એટલે જોરદાર એ પણ તમને બતાવશું. તો વ્લોગમાં બન્યા જ રહેજો. આજના દિવસમાં ઘણું બધું કામ છે, કોર્ટની કામગીરી છે, ઓફિસની કામગીરી છે, ઘણી બધી છે. આપણે ઓફિસનું Furniture બધું લેવા માટે junagadh ગયા હતા novelty Furniture માં. તે પણ તમને આ બ્લોગમાં અમે બતાવશું કે અમે કેવું કેવું Furniture લીધું ને કેટલું મસ્ત Furniture મળે છે junagadhથી. તો રેડીમેડ જ લઈ લીધું છે. આપણું અહીંયા જે ટેબલ આવે છે એ મોટું હેવી ટેબલ, રિવોલ્વિંગ ચેર છે. પછી અહીં એક પાર્ટેશન આવે છે. પછી આગળ અમારા આસિસ્ટન્ટ એનું એક ટેબલ આવશે અહીં અને એની પણ રિવોલ્વિંગ આવશે. એક વેઇટિંગ માટે સોફો આવશે. તો આ બધું Furniture આપણે રેડીમેડ જ લેવા માગીએ છીએ અને નોવેલ્ટીમાં જ લઈ આવ્યા. એ પણ તમે આ વ્લોગમાં જુઓ, આપણે ટેબલને બધું કેવું કેવું લઈ આવ્યા છીએ. અને નોવેલ્ટી ફર્નિચરવાળાને પણ આપણી સાથે ખૂબ જ મજા આવી કે ભાઈ તમે આપણે shihtzu એટલે કે સેમ એને લઈને આપણે ગયા હતા શોરૂમ ઉપર. તો સેમની યાર બધા છોકરા છોકરીઓને ખૂબ જ મજા આવી. બસ તો એ આ વ્લોગમાં આપણે તમને બતાવવાના છીએ. ભલે થોડા દિવસ પહેલાં આપણે ત્યાં ગયા હતા, તો જોયા રાખજો. આજે આપણે આવી ગયા છીએ junagadh novelty Furniture. આપણો એક્સપિરિયન્સ છે 22 વર્ષ પહેલાંનો અને બધી આઈટમ એટલી મસ્ત. તો આજે ફરીવાર આપણે નોવેલ્ટીમાં આવવાનું થયું. બધી આઈટમ સિલેક્ટ થઈ ગઈ છે અને આપણા ફાર્મ માટે પણ સિલેક્ટ કરવાના છે એ આઈટમ પણ. બસ અત્યારે બિલિંગ ચાલુ છે અને બધી આઈટમ આપણે અમરેલી પહોંચી જવાની છે, જેથી કરીને આપણે કોઈ મુશ્કેલી નહીં થાય અને બેસ્ટ ક્વોલિટી છે. તો એ પણ તમને બધું બતાવશું અમે વ્લોગમાં કે અમે કઈ કઈ આઈટમ ખરીદી કરી અને આપણા ફાર્મ માટે પણ બેડ ને બધું અલગ અલગ પસંદ કર્યું છે, પણ હજી આપણે અંડર કન્સ્ટ્રક્શન છે, તો એ થશે એટલે એ પણ આપણે લઈ લેશું. અને આપણું સેમ, તમને તો ખ્યાલ છે કે આપણું સેમ છે એ બધાને ખૂબ જ ગમી જાય છે. જુઓ, સેમને અત્યારે રમાડવાવાળા મેમ્બરો વધી ગયા છે, તો આપણે ઉપાધિ નથી.
સેમને એમ થાય કે novelty Furniture માં આવ્યા એ આપણું જ છે એમ, ઘરની જેમ જ આટા મારે છે સેમ. બસ બિલિંગ થઈ જશે એટલે આપણે નીકળશું, કારણ કે આપણે આંબાની કલમનો બધાનો ઓર્ડર આપવાનો છે, તો એ પણ રસ્તામાં નંદકિશોરમાં આપણે જોવાની છે, તો એ પણ જોશું. તો વ્લોગમાં આવું કાંઈક ને કાંઈક નવીન નવીન જોતા જ રહેજો, ખૂબ મજા આવવાની છે. અને હવે જ સાચી મજા શરૂ થવાની છે, કારણ કે આપણા ફાર્મનું કામ 2-3 દિવસમાં જ આપણે શરૂ કરીએ છીએ. તો જોતા રહેજો. અને અત્યાર સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો. ફૂલ ધૂમ મચાવવાની છે હવે. હવે જ આપણે મજા મજા કરવાની છે. ચોમાસું આવે એ પહેલાં આપણે બધું તૈયાર કરવાનું છે.
હા, ઇન્ડિયા વાળા બધા એમ કે novelty Furniture.
સેમની બોલબાલા છે.
ફર્સ્ટ એમ તો સારા લઈ લીધી.
ભરતને ગમે છે બહુ.
ના ના, એ તો બિંદિયાનો બટકું ભર્યું ને એટલે લઈ લીધું.
એવું નથી, રેવા દે.
સેમને રોકાઈ જવું લાગે છે.
એને ગમતું લાગે છે.
ઈસે ખાજા તું.
આપી દો હવે.
ચાલો તો આપણે જઈએ, હજી આપણે ઘણી ખરીદી કરવાની છે અને એ બધું જોતા રહેજો આપણા વ્લોગમાં. અને સેમને આપણે લઈ લઈએ છીએ, બરાબર? ચાલો તો આપણે નોવેલ્ટીમાંથી હવે જાય છીએ, બધી ખરીદી થઈ ગઈ છે. અને તમારે પણ જો વ્યાજબી ભાવે સારી ક્વોલિટી ખરીદી કરવી હોય તો અચૂક આવજો ન્યૂ novelty Furniture Junagadh. આપણો 22 વર્ષનો એક્સપિરિયન્સ છે. 22 વર્ષ પહેલાં જે વસ્તુ લીધેલી હતી એ ખૂબ જ ટકાઉ વ્યાજબી ભાવવાળી હતી, તો આજ ફરીવાર આપણે 22 વર્ષે આવવાનું થયું. અને સ્ટાફનો બધાનો આવકાર ને ખૂબ જ સરસ છે. અને આપણે એને જણાવ્યું કે અમારી ચેનલ છે Banna Rider club, તો બધા Banna Rider Club ને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, બરાબર?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો હવે આપણે આગળ વધીએ, કારણ કે હજી આપણે ઘણી બધી ખરીદી કરવાની છે. અને સેમને લેતા જાય છે, નહીંતર અહીં સેમ તો રોકાઈ જાય એમ છે. એનું Banna Rider club આપ્યું મેં ફોટો.
ચેનલ નું નામ શું કીધું છે? આવ્યું ને?
આ Vlogs બેનની છે, મારી Banna Rider club છે.
હવે છે ને હોર્સ ને બધું રાખે ઘરે ઘોડી,
ત્રણ ઘોડી છે, એક એક કરી વ્હાઈટ ઘોડી છે, એક વછેરો છે, એક બીજી ઘોડી છે.
ત્રણ ઘોડી બધું ઘરે.
હવે હોર્સ લાવીએ છીએ લગભગ 100 થી 150 જેટલા, અને લગભગ 25 ફૂટ. સેમની બોલબાલા છે ભાઈ નોવેલ્ટી ફર્નિચરમાં. આપણને એમ હતું કે સેમને થોડુંક અજાણ્યું લાગશે, થોડીક મુશ્કેલી થશે, પણ બધા સ્ટાફનો એવો સરસ મજાનો સાથ સહકાર આવકાર હતો તો સેમ હચવાઈ ગયું કલાક બે કલાક, અને ખૂબ જ સરસ ખરીદી થઈ ગઈ છે બધી. અને જો એકદમ વિશાળ છે, ક્યારેક મુલાકાત લેજો.
Heavy champion driver. આપણા ફાર્મ ઉપર આજે ફર્સ્ટ ટાઈમ વરસાદ શરૂ થઈ ગયો, કારણ કે હજી આપણી પાસે જમીન આવી 10-15 દિવસ થયા, બધું સાફ સફાઈ થઈ ગઈ છે. મોજ. આ હા હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. jungle, ગાંડીગીર. રણછોડભાઈ ફૂલ ફોર્મમાં આવી ગયા છે, ઘરે આટો મારી આવ્યા છે અને કામમાં પાછા લાગી ગયા છે.